નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ બર્થ સર્ટિફિકેટ એટલે કે જન્મના પ્રમાણપત્રમાં સુધારા માટે હવે એક ડોક્યુમેન્ટની જરૂર નહીં પડે. સરકાર દ્વારા મિત્રો જે આ ડોક્યુમેન્ટ છે તે ફ્રીમાં આપવામાં આવશે. તો જાણીશું તો કે બર્થ સર્ટિફિકેટ માટે જરૂર પડતું કયું ડોક્યુમેન્ટ જે છે તે સરકારી હવે માન્ય રહેશે નહીં અને આ ડોક્યુમેન્ટ સરકાર દ્વારા કઈ રીતે ફ્રીમાં આપવામાં આવશે. સાથે આપ સૌને જણાવી દઈએ કે ગત રોજ મિત્રો ભારત સરકાર દ્વારા જે જન્મના પ્રમાણપત્ર છે તેમાં મિત્રો બાળકના નામ સાથે તેની સરનેમ અને તેના પિતાશ્રીનું નામ આખું લખવા માટે જે બાળકનું નામ લખેલું છે તે કોલમમાં એક પરિપત્ર કરવામાં આવ્યો હતો. કારણ કે ઘણી બધી વિસંગતતાઓ ઊભી થતી હતી, કારણ કે બર્થ સર્ટિફિકેટમાં ફક્ત બાળકનું નામ એકલું જ લખાતું હતું, તેના પિતાજીનું નામ અથવા તો તેની સરનેમ એટલે કે અટક જે છે તે અલગ અલગ કોલમમાં લખતું હોવાથી અને આગળ જતાં ભવિષ્યમાં પાસપોર્ટ, વિઝા તેમજ મિત્રો અલગ અલગ જે સરકારી સર્ટિફિકેટ્સ બનાવવાના હોય છે તેમાં મિત્રો જન્મના પ્રમાણપત્રના લીધે વિસંગતતાઓ ઊભી થતી હતી, જેને લઈને સરકાર દ્વારા એક મિત્રો કાયદો બનાવવામાં આવ્યો અને તમામ જે ભારતમાં વસતા ઉમેદવારો છે, જે લોકો છે તેમના પ્રમાણપત્રને સરકાર દ્વારા જે છે તે ફોર્મેટ સુધારી દેવામાં આવી છે. અને હવે સરકાર દ્વારા જે બાળકનું નામ છે તેમાં આખું નામ જે પ્રમાણે મિત્રો આધાર કાર્ડ અથવા તો એલસીમાં જે પ્રમાણે લખાયેલું હોય તે પ્રમાણે લખવા માટેની સૂચનાઓ તમામ જે છે તે જિલ્લા કલેક્ટરોને કરી દેવામાં આવી છે. તો મિત્રો આ જે સુધારાઓ કરવાના છે તે તમામ જે ઉમે જે બાળકો છે, તમામ જે લોકો છે જેમણે મિત્રો નવું બર્થ સર્ટિફિકેટ જોઈએ છે આખા નામનું, તેઓ માટે મિત્રો ખૂબ જ જરૂરી જે ડોક્યુમેન્ટ છે કે સરકાર દ્વારા હવે ફ્રીમાં આપવામાં આવશે. તો જાણીશું વિગતવાર આજના વિડીયોમાં કે શું છે માહિતી. વિડીયોના અંત સુધી બનાવી રહેશો ને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેને લગતા વીડિયો અને સરકારી કર્મચારી પેન્શનના યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. સરકાર દ્વારા મોટો નિર્ણય, બર્થ સર્ટિફિકેટમાં સુધારા માટે હવે એફિડેવિટની જરૂર નહીં રહે, ફ્રીમાં મળશે આ નકલ. તો મિત્રો જન્મના પ્રમાણપત્ર એટલે કે બર્થ સર્ટિફિકેટ માટે પત્ર માટેનો બદલાઈ ગયો છે નિયમ, હવે નહીં ચલાવી લેવામાં આવે પહેલા જેવા લાલિયાવાડી. જાણો સરકાર દ્વારા નિયમોમાં કરાયો શું મોટો બદલાવ, બર્થ સર્ટિફિકેટની બબાલ વધતા લેવામાં આવ્યો મોટો નિર્ણય. ગુજરાતમાં સૌથી મોટી સમસ્યા હોય તો તે નામમાં સુધારણાની છે. રાજ્ય સરકાર દ્વારા જન્મના પ્રમાણપત્રને લઈને ચાલતી અસમજને બાબતે કેટલીક સ્પષ્ટતા કરવામાં આવી છે. બાળકોના જન્મ પ્રમાણપત્ર વખતે તેમનું નામ અલગ હોય અને આધાર કાર્ડમાં નામ અલગ હોય તેવા સંજોગોમાં આધાર કાર્ડ પ્રમાણેનું જન્મ પ્રમાણપત્ર આપવાનું થાય ત્યારે કોઈપણ પ્રકારનું સોગંદનામું કરાવવાની જરૂર નથી. આરોગ્ય કમિશનરે નવો પરિપત્ર કર્યો છે જેમાં નકલ પણ ફ્રીમાં આપવાની રહેશે. આ કારણે ઘણા લોકોને રાહત મળી છે. જે લોકોને બર્થ સર્ટિફિકેટમાં સુધારા માટે ધક્કા ખાવાતા હતા, સરકારના નવા પરિપત્રથી તેમને ફાયદો થશે. બર્થ સર્ટિફિકેટની બવાલ, આધાર કાર્ડ પ્રમાણે જન્મ સુધારા પ્રમાણપત્ર સિવાય કેટલાક કિસ્સાઓમાં એવી પણ અરજીઓ આવે છે કે મૂળ નામ અલગ હોય અને તેમને જન્મ પ્રમાણપત્ર અલગ નામથી એટલે કે નવા નામથી લેવા માંગ કરી હોય. આવા કિસ્સામાં મૂળ નામ કરતાં તદ્દન અલગ નામ, જેમ કે રમેશભાઈનું કિશોરભાઈ કરી શકાય નહીં, પણ રમેશભાઈનું રમેશલાલ કરી શકાય, એટલે કે સંપૂર્ણ ભાવાર્થ બદલાતો હોય તેવું નામ નવું નામ રજિસ્ટરમાં દાખલ કરી શકાય નહીં. પરિપત્ર કરીને સ્પષ્ટતા કરવામાં આવી છે. તેમણે એવી પણ સૂચના આપી છે કે આધાર કાર્ડ પ્રમાણે સુધારો કરેલું જન્મનું પ્રમાણપત્ર આપતી વખતે કોઈ પણ ફી વસૂલવાની રહેશે નહીં, એટલે કે નવું બર્થ સર્ટિફિકેટ ફ્રીમાં આપવાનું રહેશે. આરોગ્ય કમિશનરે રજિસ્ટ્રાર અને જિલ્લા આરોગ્ય અધિકારી સહિતના અધિકારીઓને તાકીદ કરી છે.
જાણો નિયમોમાં શું કરાયો ફેરફાર. અત્યાર સુધી જન્મના દાખલામાં રમેશના બદલે મહેશ નામ થઈ શકતું હતું, પણ હવેથી નિયમો બદલાઈ ગયા છે. અર્થાત મૂળ નામનો ભાવાર્થ બદલી શકાશે નહીં. માત્ર મૂળ નામની પાછળ ભાઈના બદલે લાલ કે કુમારમાં ફેરફાર કરી શકાશે. સુધારો સૂચવતો આ પરિપત્ર વર્ષો પહેલા કરી દેવાયો હતો. જન્મ મરણ નોંધણી અધિનિયમ ઓગણીસો ઓગણસિત્તેર મુજબ કોઈપણ વ્યક્તિ પોતાનું નામ બદલી અને નવું નામ રજિસ્ટરમાં દાખલ કરવાની અરજી કરે તો તે સ્વીકારી શકાય નહીં. નામનો ભાવાર્થ બદલતો ન હોય તો સુધારો થઈ શકે, આવો નિયમ હતો. પણ વર્ષ બે હજાર નવના ઓગસ્ટ મહિનામાં રાજ્ય સરકારે તેમાં સુધારો કરતો પરિપત્ર કર્યો. પ્રવર્તમાન સામાજિક પરિસ્થિતિ અનુસાર જન્મ નોંધણી સમયે બાળકનું નામ જન્મ નોંધમાં હોય તેના બદલે શાળા પ્રવેશ વખતે જુદું હોય અને ત્યાર પછીના તમામ સરકારી અથવા અધિકૃત રેકોર્ડમાં બાળક કે વ્યક્તિનું નામ તે જ દર્શાવેલ હોય તો આવા સંજોગોમાં સોગંદનામું અને જે તે પુરાવા તપાસીને તેમાં સુધારો કરી દેવો. આ પરિપત્ર કર્યા બાદ અરજદારો દ્વારા નામ સુધારણા માટે જે તે રજિસ્ટ્રાર કચેરીએ જરૂરી પુરાવા સાથે પહોંચી જતા હતા, પણ તેને અનેક લઈને અનેક વિવાદો ઊભા થતા. જન્મ વખતે બાળકનું નામ કંઈક અલગ રાખે અને પછી સ્કૂલમાં બાળકને મૂકે ત્યારે મનસુફી પ્રમાણે નામ બદલી નાખે. જ્યારે પાસપોર્ટ કઢાવવાની જરૂરિયાત ઊભી થાય ત્યારે આ પ્રકારે સુધારા કરાતા હતા. પણ ફેબ્રુઆરીમાં રાજ્ય સરકારે ફરી એક વખત કાયદામાં જરૂરી સુધારો સૂચવતો પરિપત્ર કર્યો અને મૂળ નામમાં સુધારો નહીં કરવા રાજ્યના તમામ જન્મ મરણ નોંધણી રજિસ્ટ્રારને આદેશ આપ્યો હતો. ત્યારથી આ નિયમ ચાલે છે. મિત્રો, આ મિત્રો હવે ખૂબ જ મહત્વના નિર્ણયો છે. બર્થ સર્ટિફિકેટ એટલે સરકાર દ્વારા બદલી દેવામાં આવે છે. જય હિન્દ, અસ્તુ.